નમસ્કાર મિત્રો, ARVIND MALI OFFICIAL ચેનલમાં આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ગુજરાત નાણાકીય નિયમો ઓગણીસો એકોતેરમાં કરાર અંગે શું જોગવાઈઓ કરવામાં આવેલ છે તે વિશે સવિસ્તાર ચર્ચા કરીશું. અગાઉના વિડીયોમાં આપણે એકથી નવ શરતોની ચર્ચા કરી હતી. આજે આપણે દસથી શરત નંબર દસથી સ્ટાર્ટ કરીએ. દસ નંબર, સાધન સામગ્રીની ગુણવત્તા. ઉપયોગમાં લેવાતી ચીજવસ્તુઓ, સાધન સામગ્રીની ગુણવત્તા, દર વગેરેનો કરારમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવો જોઈએ. અગિયાર, વેરા. કરારમાં વેચાણ વેરો, વીમા વેરો, સ્થાનિક વેરો, જીએસટી વગેરે કોણ ભરશે તેની પણ સ્પષ્ટતા કરવી જોઈએ. બાર નંબર, નાણાં વિભાગની સલાહ. કરારના ધોરણસરના ફોર્મમાં જો કોઈ ખાસ શરતો સામેલ કરવાની હોય તો તેની પૂરતી પૂર્વે ચકાસણી કરી ચકાસણીને આધીન રહી શક્ય હોય ત્યાં સુધી નાણાં વિભાગની સલાહ લઈ અપનાવવા. ધોરણસરના ફોર્મમાં આપેલા વિગતો લાગુ પડતા ન હોય તો તેને છેકી નાખવા. તેર નંબર, કાયદા વિભાગની સલાહ. જ્યાં ધોરણસરના ફોર્મ અપનાવવામાં ન આવતા હોય ત્યારે આવા કરારના મુસદ્દાઓ તૈયાર કરતી વખતે નાણાં વિભાગ અને કાયદા વિભાગનો પણ પરામર્શ કરી લેવો જોઈએ. ચૌદ નંબર, ટેન્ડર ભરનારની નાણાકીય સ્થિતિ. કરાર કરતી વખતે ટેન્ડર ભરનારની નાણાકીય સ્થિતિ પણ લક્ષમાં લેવી જોઈએ. પંદર નંબર, કામની શરૂઆત. કરાર પર જ્યાં સુધી બંને પક્ષો એટલે કે સરકાર અને ટેન્ડર ભરનાર ના સહી સિક્કા ન થાય ત્યાં સુધી કામગીરી ચાલુ કરવી નહીં. સલામતી અને ભાડું. જો કોન્ટ્રાક્ટર સરકારી મિલકતનો ઉપયોગ કરવા માગતા હોય તો તેની સલામતી અને ભાડું અંગેની સ્પષ્ટ સ્પષ્ટ જોગવાઈ એટલે કે સ્પષ્ટતા પણ કરારમાં કરી લેવી જોઈએ. સત્તર, બિનશરતી રદ કરવાની જોગવાઈ. કરાર પાંચ વર્ષ કે તેથી વધુ સમયનો હોય તો નિયત સમયની રદ કરવાની બિનશરતી જોગવાઈ પણ કરારમાં સામેલ રાખવી જોઈએ. અઢાર નંબર, ખર્ચ ઉપરાંત નફો. એટલે કે ખર્ચના સમપ્રમાણમાં નફા આધારિત કરારો કરવા ટાળવું જોઈએ. અનિવાર્ય હોય તે સિવાય ખર્ચ ઉપરાંત એટલે કેટલો ખર્ચ થાય અને એના ઉપર નફો એવા કરાર ન કરવા જોઈએ. અનિવાર્ય હોય તે સિવાય ખર્ચ ઉપરાંત નફાના કરાર કરવાનું ટાળવું જોઈએ. બાહેધરી, ઓગણીસ નંબર, બાહેધરી. જલ્દી બગડી જાય તેવી ચીજવસ્તુઓની ખરીદી માટેના કરારની શરતોમાં બાહેધરીનો ખંડ રાખવો. આ બાહેધરીનો નમૂનો ગુજરાત નાણાકીય નિયમ ફોર્મ એકમાં આપેલ છે. વીસ નંબર, અનિવાર્ય હોય તે સિવાય ઉચ્ચક રકમના કરાર કરવાનું ટાળવું. એકવીસ નંબર, દુનિયાભરમાંથી ખુલ્લા ટેન્ડર. વિદેશમાંથી પ્લાન્ટ, યંત્ર સામગ્રી મંગાવવાની હોય ત્યારે દુનિયાભરમાંથી ખુલ્લા ટેન્ડરો મંગાવ્યા પછી જ કરાર કરવા જોઈએ. બાર, કરારમાં ફેરફાર. સક્ષમ સત્તાધિકારીની લેખિત મંજૂરી સિવાય કરારમાં કોઈપણ પ્રકારનો ફેરફાર કરવો જોઈએ નહીં. અત્રે નોંધનીય છે કે રાજ્ય સરકારની આવકમાંથી ખર્ચ કરવાનું થતું હોય આવા કરાર કરવાની અથવા કરાવવાની જેમને સત્તા આપવામાં આવેલ હોય તેવા તાબાના સત્તાધિકારીશ્રીઓએ ઉક્ત તમામ પ્રકારના સિદ્ધાંતોનું પાલન કરવું જોઈએ, જેથી કરાર અંગે ભવિષ્યમાં કોઈપણ વિપરીત પ્રશ્ન ઉપસ્થિત ન થાય અને સરકારનું નાણાકીય હિત પણ વધુ મજબૂત થાય. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.